આશાપુરા સપનું પૂરું કરશે, કરશે.
અલ્યા દલડાના દાગેના, આ તો દલડાના દાગેના લાગે પીધેલા.
આ તો જે આવે એનો અમે લડાઈ જ કરી દેવાની આપણે તો. બસ કોઈ જફાત નહીં. આ બાજુ આ તો જે કોણ હોમું મળે છે, આ બાજુ જે હોમું મળે એને પારવો જ છે, બીજી વાત છોડ દેવાની.
પોપટલાલ મર્ડર કરવું પડશે.
એ
એ શેમ મેકો છે? એમના ઓફિસર મેકો છે ત્યાં.
ખબર પડતી નહીં. પેલું બધું કર્યું છે, ખબર પડતી નહીં. શું ના હતો યાર?
શું કર્યું છે?
પેલું જોઈ આવજો હેતમ જઈ.
એ હેડજો અહીંયા
હેતમ જઈને જોઈ ઓયા.
વગર ઓફિસર મેકો છે.
હેતમ જઈને જોઈ આવ પેલા.
એ રમતુભાઈ ગાયો છે, મારી નહીં.
હેતમ જઈને જોઈ આવ. હેતમ જઈને જોઈ આવજો.
એ રમતુભાઈ પૂછ્યા
મારા લચકા બારી છાપ બગાઈ નાખી છે.
કોથળી ખવડાવી છે, વાત કરો છો તે.
આ કોને ખવડાવી છે?
રમતુભાઈ પૂછ્યા ઓલા
આખો દાડો હેતમ, આખો દાડો હેતમ રીએ તો હે આમ ના મજા કરાવો, એમ ના લાગે મજા કરાવું છે.
તો મર્ડર કરી નાખો. હા હા,
તમને ખબર નહીં હજી તો મારી. આ ખાઈ દો હજી તો
મેં કીધું આ તો હા હા કરીને મંડી પર ફરી નાખવા મારે વાત તો વળી વગર વખતે શા મેં કીધું એવા દે ખોરી આજકાલ તો બોડામાં જ મેકું. આ રમતો તો સારી છે, મારું પડે છે. ઓય જો આ તો બોડામાં ખોરીને ખોરી તાર છોરા તો નાફા મેં ગયું ચાર પાંચ જેવા તો વારી કે ના ઊંધી પડે વારી થઈ ગયો રે, આજે થઈ ગયો. કોને મેં કે બોડામાં એક પાંચ કરવો.
ગુલાબભાઈ શેમ બોલતા ને બોલતા જ હોય છે?
ચાલો હવે વારી જાય.
કોરી મેલું કોરી મેલું એમ કરે છે તે નોમ પોપટ બેન લીધી. પોપટ બેન મેટલ તો નહીં થઈ. હારું મારે શેરી શેરી જવું પડે, એના કાંઈ ગુલાબભાઈનો વિશ્વાસ નહીં મને ઓછો બે હાજર. આવા તો વરગાડીએ દી પાછા.
કોની વાળું છે ને બહાર ખબર દેવા દે મને. દોમન બોમન કરી કમ્પ્લીટ કરી મેં કીધું હમણાં લાઈટ આવી જશે. ગુલાબનું તો આ તો હાલી છે, રોજ બાજરી ખવડાવી દઈશું. એ ચાલતું હોય કોઈ મારા તો ખૂબ બેસો બેસો રાખે છે. રાઈટ ગાયો સોરી મેલছি, ભેંસો સોરી મેલছি, રોજ આખો દાડો ચાલતો હી. અલખે તો ગુલાબ આવું તો અલખે પાડી જ દેવો છે. હા તો મેં રોજ નહીં એટલે ખબર પડે પોપટ પોટલી કરશે. એ આખો દાડો પી પી ફરવું છે આપણે તો, બીજું કરવું તને કજ્જા કરવાના બધો હંગાતી પર.
આવ કરો નાખવાસ કરે છે, જવા દે. એક તો બોટા મેં ખોરી કાઢનો.
હારું દોડતા ને દોડતા ગયા છે તે કોઈક નવી જૂના લાગે છે. ના ના, પેલા મને જોઈ રહેવા દે અરે શું કરે છે. પોપટલાલ વકા વકા કોમ કરે છે. ગુલાબભાઈ દોડતા ને દોડતા જોઈ છે. હારું કોક તો લાગે જ છે મને હો. આ મેલીને આ તો સારી વાત છે.
હાય નશો ઉતરી ગયો ને થાકે લાગે તો બે દે. હાય તો ગુલાબે આજ તો ગુલાબ તો ખબર પડી ગઈ યાર આ પોપટલાલ શું કર્યું
ગુલાબભાઈ, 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 એ આવું કરો છો, આવું ના થાય તમારાથી.
ના ફમે કીજો મને ચાર પાંચ
અરે લાફા તો
હું છે ગુલાબ?
વાત કરો છો તે
કશું નહીં
ગુલાબ હું છે?
આ તો ગોડો ફોડી નાખું.
ગુલાબ હું છે?
નહીં ફોડવાનું મારો હતો બ્રો.
હું છે? હું છે પણ હું છે ગુલાબ?
પોપટલાલ તમે બેહો 2 મિનિટ.
હું છે
આવું ના કરાય, આ તો આપણે કુટુંબી ભાઈ કહેવાય.
એ ભાઈ તો કેવા ના ફમે કીજો.
હવે જેના છે ભૂલમાં મેલી
આ પાવડો એક
આ
ગયા હે.
પાવડો કાપી નાખો.
જોઈ શકો હરી વાત કરો.
એ કોઈ તો કોઈ નહીં કરે. તાને
માર વાત સાંભળો, કોરીનું એક પાવડો બધું લાવજો, માર પાલા મૂકી દો.
આખો દા નહીં તમે વાઈ ગયા.
હું સારું મને આ પૂછો રમતો ભાઈ
તાને
હું હતું પણ એ તો કે પેલા
રોજ કે માર ગાયો ખાઈ જોઈએ છે.
ભેંસો
ગાય તો પેલા રવાની હતી યાર.
થોડી મેલી છે ઘાસ આખું છા બાજરી ખવડાવી દીધી છે.
તે થાબા એવાની બોધેલી કે રંડોમાં
એટલે અરે રોજ અવારી જ હોય છે, હું જોઉં છું ને.
ના
તો કોણ જોઈ છે મારી
લે હજો બતાવ હેડો.
અરે રવા દે કે યાર, લડ્યા કર.
ના યાર બોડો
અરે નહીં ફોડો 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 છે, પૂછ્યો તમે રવા દેજો, નહીં ફોડો ફોડવા યાર.
અલ્યા હું થયું લે, હું હોભળીને દોડીને આવ્યો, બોલો.
શંભુલાલ અમાયો યાર.
હાય હાય સરે છે.
ખબર જ પડતી નહીં.
આ હા જો આ ધારિયો કોરિયો લઈ લઈને આવી યાર, જોજો આ
હા ને ગુલાબજી,
રાફા મેકી જાય રોજ જાવ.
પણ ઇતને તો લાભા નહીં મેલ્યો.
લાજો હું આ લાજો હું પૂરું કરી
તાન વાત
ના ના ના, મેલજો નહીં મેલજો.
નાખવા રોજ પ્લે કરું છું.
કયો આવું ના ચાલે
તાને
આ ઓનો મેલજો હાલ સાઈડમાં.
આ વાળી શાના રાફા મેકી જાય.
એમ નહીં ભાઈ. હવે આમ લડશો તો પછી શું કરશો તમે કહેજો.
એ તમારે પૈસા હું આલું વધુ લઈને 1000 બંધી દો. રોજ ના હોય,
ગાય તો મારે જતી રહી એમને બૂમો પાડ્યો સારે
અમે ગાય જાનવર છે તો છૂટી જાય યાર.
રોજ પણ ના હોય.
તે રમતુભાઈ આ કેમ આયા કોડી લઈ?
અરે યાર કોક મેટલ છે ઓવાની તે વાટમાં શીખર ઓન શું થયું તમારે માર્યા તા?
માર્યા તા વળી.
અરે માર્યા તા તારા ઘેરથી એમાં ભરીને કોરું લઈને આવતા, હું આવતો તો
પણ મારું એમ કેવું છે, લાફા મેં લાફા મેળવા કોડી મેલે તો ભાઈનું શું થોત પોપટલાલ નું?
તાણ
એ તો પેટ પાછળ ઘા કરો હંમેશા ત્યાં આવે તો ખબર પડે હમણાં.
અમે એ બધું રવા દે, બધું આટે દાટે ભૂઈમાં રાખો ને હોભળ્યું.
તાને
તાને તો જાનવર છે તો છૂટી જાય ને ભજવાર છે તો પૈસા આપી દે.
રોજ તો શું આવે છે વાત કરો છો તે
યાર હેતામાં યાર હાયા સાડ્યું કે હોભળીને આવ્યો છું યાર.
શંભુલાલ
આ તો પેટ પાછળ તો હંમેશા હોય તો તમે વાઢી નાખો તો એના હોય.
શંભુલાલ
એ વાત તો આવજે અમે એક પાડો ના મેં
એટલે પકડો ગુલાબભાઈ, પકડો કે
મારે વાત વાપરો,
કોમ
લાજો આ જોઈ છે પાવડો બાવડો નહીં આતો હાલ હોર પડી જાય.
હોભળ્યું, દંડ કરી દેજો એટલે જફા દાડો. લે 2000 રૂપિયા દે જોડો પારિયાના તમારે જોડો ભાઈ.
તાને
ગુલાબભાઈ પાંચી
ભાઈ તે લઈ લેજે, કોડી લઈ ગયો.
કોરી ઈ તો મને આવડે છે નહીં પાછા પેલા જેમ
લાવો તાને લે
વાત કરો
તેમ પાછા
તમે હેડજો ઘેર મુવાન લઈને તો વેળો.
અમારી ગાય પેસો છે
તમારી જ હોય છે રોજ, ખબર જ નહીં પડતી તાને. આવા કોઈ કને એ તો પેટ પાછળ એ હવ ઘા કરો, હમી સાથે આવે તો ખબર પડે.
એક પાસે તો ગાય પણ આજુ રમતુભાઈ આવી ગયા નકર પાડી દે કે તમને તો
એ તો અવરી પૂઠી બેઠી એકી આ
પણ પાવડી પૂંઠી પાડી દે કરા ને.
પેન મારા તા એમાં તાને
આ મને તો હા સર યાર, તમે દોડીને દોડવા આવ્યો કેવું કરે, કેવું કરતા તમે વગર?
એમાં શું ખબર નહીં હજી તો. હું તો બોની વાર ને ખોજ કરું છું. અમે જોઈ જાય છે મારી બાજરી આટલા આટલા બાજરી સાફ ખવાઈ દઈશ અમાર તાન
આમ એ તો કાયમના છે જેવાને તો મને એરા એવું જ કરે, વખ યુવાનો હોય ને તો એ તો લડવા અમારી જ આવું પાછા.
એ તો એવા શું ખબર તો અવરી હોમી સાથે આવતા તો ઈવન એકી ફરતી ભમાઈ ગયો ખાલી.
હા નેક મેં કરવા હું જઉં તો મારે થોડું કોક કોમ હતું, એ તો હું કોમ ગયું એ જ ખબર નહીં.
તાન
બોલો
તાની વાર ખબર શું પડશે?
દોડે ને દોડે આયા ત્યાં હાયા સરે તો.
પેટ પાછળ તો હવ ગા કરે, હમી સાચી કરે એનું નામ મરદ કહેવાય. લે હેલો, આપણે આમ પટી જવા લાઈટ આવે પોની વાત જાવ તફાત જતી રહે હોવાની શું ખબર હતી? આ પોપટ પોટલી નશો ઉતરી ગયો તો એકથી તમે પેલી એ કરી ગયા છો. આવો.
ના થાય યાર ભાઈ ભાઈ આમાં.
તમે પાછા રમતો પડે કે બોટો નાખો તમે.
બસ આવો પણ આપણા કુટુંબમાં ભાઈ કહેવાય રહ્યો.
વાત કરો છો તે.
તાણે
શું દાડા કોણ લઈને ફરે છે તે?
આવને ફરીએ
બાણ ફારવા ગયા તા બોલા પોપટભાઈ નહીં.
કોનું વળી બહાર ફરવા ગયા હતા? પોપટભાઈ ફાર્યા કે પછી બાણ ફાડ્યું?
ના, પોપટભાઈ બાણ ફારવાનો છોકરાનો વિવાહ છે ને તે.
તા મેં એ વાત સાંભળી કે બાણ ફાડવાના હતા, જ્યારે પોપટભાઈ ફરવા ગયા હતા કોક.
ફાડી નાખ્યા, ફાડી નાખ્યા.
તાર તમે શું હું ગયા હતા તો ફાડી નાખો.
તે તમે નતા?
એટલે હું પોકે તાણે ના કે ફાડી નાખો
તે સારું કહેવાય, અત્યારે ના ફરાય, ખબર પડે કે નહીં પડતી?
તાણે.
એ મજામાં નાફા મેકી જાય એમને.
પણ એને શી લાફા મેં તમને ખબર તો હે કે કોક ગુનો કરે તો લાફા મેલ્યા કે?
તાર
આમાં બીજું કશું નતું લટુલાલ. યુવાનો પેલે બે ગાવરા નહીં હતા ખેતરમાં, તે એંડામાં બોલો બોધે ગયેલો એંડો તો ઉધેવા આવ્યો, તો ગાવરું હતું લઈને નાઠું ને યાર, લસકા ભરીને બે પાડીઓ ખાઈ ગયું.
હોવે.
તે મેં કીધું 2000 રૂપિયા અપાઈ દેવું, દંડ કરજો બીજું યાર.
હા તો હવે બરાબર છે, પણ તમારે આ શું કારણ અત્યારે ખબર નહીં કે અત્યારમાં શું થાય છે, શું થશે એ ખબર નહીં હોય.
તાણે તાણે
વગર વખત નાફા મેકી જાય.
પેલી ઝાડી વાળી ગાડી આવશે ને
ખોવાય જાય હવે પાછા. તાન
હા,
લાલ બત્તી વાળી તો લઈને જતી રહે.
તાન
કરી નહીં જાય, ફરી
તાણે
ખબર નહીં પડે.
નાખો વાળી.
લેવો તમે ઘેર તો હળો અને હું માર ઘેર જઉં.
સારું,
અને ભાઈ અમે ઝઘડા ના કરતા બસ જો છો.
એ હા, વાત તમે લઈ કે તમને ફરી નાખો છો.
ઓહો હો.
વાત કરો છો તે લઈ ગયો તો આજ તો પોપટ જો. વાત કરો તમે.
હું તો શાનનો આવ્યો છું ઘેર તમારા.
કે
કોરી લેવા આવ્યો તો બાન ફાળો તો તે.
હું ખાઈને આવ્યો ને પોપટિયાનો
કનો ઈ વન તો શું છોકરો છે તે પાડીને આયા બાન. ઈ હોનો કરો બાન?
એમને નાફા મેકી ગયો તો વગર વખના.
શાના
અને હવારે અમે
લાફા છે મેલ્યા તા તે
ગાય બે પહેલે તે આપણી તે તાન ઓવા ઘાસ ખાઈ ગયો તેનો.
ગાય પે છે તે એટલે બગાડ કરે તો કોઈ એ તો પહેરી જવા ઢોર છે, એ તો ઢોર તો પહેરી જ હોય, એ બહુ જફા કરવાની તે.
તાન એમના વાળી છે ને નાફા મેકી ગયા.
એ લાફા એ તો દારૂ બારૂ પીધો છે ને મેકી ગયા છે, એ બધું ના કરાય યાર.
તાન રહી ગયો કે તો બોડું ફોડી નાખો.
ના ના, એવું કરાતું હશે યાર?
તાન
ખોટો સંબંધ બગડે આપણે, સંબંધ ના બગડે.
ઓવા
ભયો ભયો મારે તો વિશ્વાસ થઈ જાય કાયમિક માટે, એવું કદી કરાય ના કદી.
બગા તો ખરો.
એ તો let go કરવું પડે બધું મારે આવે તો.
ચમ આવ્યો તો તે
હું કોરી લેવા આવ્યો તો બાન ફાડવાનો હતો તે, પણ આ તો કોઈક બોર્ડર વાળી હોય તો પછી મેં તો નહીં નાખ્યા કીવાનું
ના દે જા પાછો. નહીં જો આજે તે નહીં મર્ડર કર્યું તો આમ તો મેં બસાઈ લીધો.
મેલ્યું તો નહીં કા હાથ ના અડાડું હું તો નકા તો લોચા વાગી તો ચોક.
નહીં રે મર્ડર વાર તું ને જા ને.
પણ પોલીસ કેસ કર્યું તો રાય હમણાં તો પાછું મારું નામ પડે કે આ તો કોરી તમે મેલી હોય મારું નામ પડે પાછું.
ના કરે તો આપ દીધા 2000, આપ દીધા તો પૈસા હમણાં 2000.
શા ના હાલે, શેના હાલે? તે કોરી બીજી હાલે, આ તો નહીં લઈ મારે.
બીજી જ નહીં, આજે જ એકલી
ના એ કોરી જ નહીં લેવી. આ તો તમે કે મેલવા ગયો તો વાગ્યું હોય તો શોખ મારું નામ આવે યાર.
નહીં વાગ્યા. આ જોકી છે દેખાય છે.
પણ મારા હાથ અડાડવો જ નહીં ને કોરીને.
કોઈને હાથ હું નહીં અડાડું. શક તારે મેકીને આવે મારું નામ આવે યાર.
બીજી લઈ જા, આપણે
આ તો પોલીસ અત્યારે કૂતરા લઈને આવે છે હંગાત જ.
હંગાતું ને
તાને મેકી મેકી ના હમણાં કૂતરા પકડી પાડ્યું મને.
હોવા.
તાને હું બીજી કોરીઓ તારો હાથ કોરીને લઈ મારે.
બીજી જ નહીં આ રે કોરી છે ને જા.
હવે કાકો જલ્દી આવશે, મને બોલશી વડનગર જાય છે ના વારો ના.
નકો પૈસા છે.
તાને કદી કદી કીધા તો વડનગર ઈવન મોકલવા જતે શિખર ભૂલા પડ્યા છે કોઈ હજી નહીં આયા.
મોકા મોકલ્યા એને.
ચાર ના ગયા છે, કાલના ગયા છે. આ તો હવાર પડી ગયું ના ફેરે બપોર થઈ ગયું. હું તો રાહ જોઈ રહ્યો છું.
વળી બજારમાં.
એ ખોવાઈ ગયા છે, હું કરી શીખર એટલે કે હું બાન બાન ફાડીને કીધું મેલું કે ના, એ કોળી તો નહીં લેવી.
ચાલે જાય. અરે ધોઈ નહીં જાય નહીં.
ધોઈ ના લો તાન, ધોઈ ના લો, લ્યો ધોઈ ના લો.
ધોઈ આપો હેડ.
તાને ના કે આ કોળી તો નહીં લેવી મારે.
એ હા હે. એ હા ધોઈ આપો.
ધોઈ લેતા આવો, ધોઈ લેતા આવો. આ તો જલ્દી લઈને આવજો, ધોઈને લાવજો હરખી પાછી.
સરખે ધોઈ લાવજો ચોખ્ખી સમદે હેડ.
ઓવાના કા તો હું તો લોતા વાગી યાર અત્યારે.
આપી દેજે પાછો.
કાર બાર હાલી જોઈ.
આ તો આવે કોરી.
હું કીધું? મારા કાકા આવે ને પછી પાછી હાલી જાઉં છું.
એ હા તાર કાકા મોકલજે.
હો? પણ મારા કાકો હજી આયા નહીં વડનગરથી.
એ હા.
હા હેરો આવજો તાર, હું કાલ બાર પોકાડું છું. બાર વધારે જાય.